નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના વડસર બ્રિજ પર રફતારના રાક્ષસે દંપતીને અડફેટે લીધા, નશો કરીને ચલાવતો હતો કાર. વડોદરાના વડસર જીઆઈડીસી બ્રિજ પર સવારે એક તીવ્ર ગતિએ ચાલી રહેલી કારે એક્ટિવા પર સવાર દંપતીને અડફેટે લીધા હતા. બંનેને સ્થળ ઉપર લોકોની મદદથી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમને સારવાર સામાન્ય ઇજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ થોડી જ દૂર પર તેણે બીજા કાર સાથે અથડામણ કરી. આ ઘટનાને જોઈને રસ્તેથી પસાર થતા અન્ય વાહન ચાલકો આગળ વધીને કાર ચાલકને ઝડપી લીધો. પ્રાથમિક માહિતી મુજબ કાર ચાલકના વ્યવહાર અને ચાલવામાં તાલમેલ ન હોવાથી નશાની હાલતમાં હોવાનો આશંકા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસે કાર ચાલકને મેડિકલ ટેસ્ટ માટે મોકલ્યો છે અને તપાસ હાથ ધરી છે. માંજલપુર પોલીસે અકસ્માત અને સામસામા અકસ્માતના કેસ સાથે સાથે નશો કરીને વાહન ચલાવવાનો ગુનો નોંધ્યો છે. આમ શહેરમાં વધતી વાહન ચલનની બેદરકારી સામે કડક પગલાં લેવાની જરૂરિયાત વધુ તીવ્ર બની છે.
હું મારા હસબન્ડને જ્યુપિટર લેવા લઈને આવતી હતી જુપિટરથી, તો અમે વડસર બ્રિજ ઉતર્યા ને તો ઉતરતી વખતે એક આ ગાડીવાળો પાછળથી અમને બહુ જ સ્પીડમાં ઠોકી, એટલે અમે પડી ગયા બંને જણ. અને જેવા પડ્યા પછી અમને તો થોડીક 5-10 મિનિટ સુધબુધ ના રહી કે શું થયું, એકદમ જ ગભરાઈ ગયા. અને પછી થોડીક વાર પછી મારી આંખ ખુલીને તો મેં જોયું ને તો બધી બહુ પબ્લિક આગળની સાઈડ વડસર પેટ્રોલ પંપ છે ને ત્યાં બધી ભેગી થઈ હતી. એટલે એ જ ગાડીવાળાએ બીજા આગળ ગાડીવાળા જોડે અથાડી દીધી હતી અને બીજી એક ગાડી જોડે સહેજ ટક્કર કરી હતી એવી. અને પછી અમે ત્યાં પહોંચ્યા ધીરે ધીરે, થોડીક વાર પછી અમે 5-10 મિનિટ પછી પહોંચ્યા. ત્યાંથી અમને બધાએ ઊભા રાખ્યા અને પછી જ્યારે અમે ત્યાં પહોંચ્યા ને તો એ માણસને જોયો ને તો એને એટલું બધું ડ્રિંક કરેલું હતું, એને ખુદને હોશકોશ નહોતો. બધાએ ગાડીમાંથી એને બહાર કાઢ્યો, પણ એને હસ્યા કરતો હતો, એને કોઈ સૂઝબૂઝ જ નહીં કે મેં શું કર્યું છે એવું. તો બધાએ કીધું કે તે એક્સિડન્ટ કર્યો છે, આટલું બધું કેમ બધાને અથાડે છે, પણ કોઈ જ એને રોલ નહીં, ખાલી હસ્યા જ કરે બસ આ જ. પછી મારા જેઠ ત્યાંથી જતા હતા એટલે એમને ઊભી રાખી ગાડીને, જોયું કે કોણનો એક્સિડન્ટ થયો છે, તો અમને જોયા તો પછી એમને કોલ કર્યો 100 નંબર પર. પછી આવી રીતે પોલીસને બોલાવી ને એવું બધું થયું. અને પછી અત્યારે અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં 8 વાગે આવ્યા અને અત્યારે ફરિયાદ બધી નોંધાઈ છે ત્યાં.
શું કહેશો, આવી રીતના અવિરત એક્સિડન્ટ થતા હોય છે, શું
એટલે મેં અહીં ફરિયાદ કરવા માટે એટલા માટે છે કે મને વાગ્યું છે, જો હાથ પગ ને એવું છોલાયું છે, કંઈ એવું નથી થયું કે મારે અત્યારે ને અત્યારે હોસ્પિટલ જવું પડે. પણ મેં અહીં ફરિયાદ એટલા માટે જ કરવા આવી છું કે લાઈક રેગ્યુલર આ છેલ્લા એક મહિનામાં તમે જો બરોડા સિટીમાં કેટલા બધા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ બન્યા છે, તો આવા લોકો જે ડ્રિંક કરીને ડ્રાઈવ કરે છે અને અમે નોર્મલ જે ગાડી લઈને જતા લોકો હોય ધીમી સ્પીડ પર, તો એ લોકોને અથાડી અથાડીને જતા રહે, એમાં અમારું શું વાંક? એવી રીતે ડ્રિંક એ લોકો કરે અને મરે અમારા જેવા, એવું છે.
શું નામ છે?
મારું જિજ્ઞાસા પટેલ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.